કોઈ કોઈને કોઈ કાઈ કાર્ય માટે મોકલ્યા છે આ શેલી વાત નો વળાંક મને ગાવા મોકલ્યો છે અને તબલા વગાડવા મોકલ્યો છે અને બેન્જો વગાડવા મોકલો છે બાપુને ભજન ગાવા મોકલ્યા છે કવિરાજને સાહિત્ય કરવા મોકલ્યા છે આ ભાઈને માઈક વગાડવા મોકલ્યા છે ઓલાને વિડીયો બનાવવા મોકલ્યા છે અને પોલીસ તરીકે મોકલ્યા છે તમને સોમનાથની ટ્રસ્ટની સેવા કરવા માટે મોકલ્યા છે તમને મેળાની અંદર મોજું કરવા માટે મોકલ્યા છે આ રીતે હું કહેતો હતો તો એક જણો મને શું કહે કે માયા ભાઈ ખોટી વાત અમારા ગામમાં એક જણો હાવ અમથે અમથો છે મેં કીધું ગામની હળી કરવા આવ્યો છું એમણા મોકલે જ નહીં કોઈ ઈશ્વર કોઈ થી કોઈ ને એમના મોકલે સાહેબ પણ ફરજ બજાવીએ ફરજ બજાવીને જીવતા જઈએ તેની વરથી કોઈ અમને હાંભળ્યા જ નથી ઘરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં છું કેવું છે આપણે આપણે તો તો જે સાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કાંઈ નહીં તો વાળીએ જઈને બે ભેહું અરે વાતું કરી ભગર હાલતી નહીં હે ભગર માનતી નહીં હે અત્યારે તો થોડુંક દૂધની તકલીફ પડતી દે એક વેપારી માણસ છે વાણિયા આપણે બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે તો અમે દોઢ લાખ ની ભેંસ શેઠ હાટુ ગોતી પણ ભેંસ દોવા દેઈ નહીં યા લઈ ગઈ અમે રોજ એને ગોળ દઈએ કે જે ભેંસ લઈ ગયા એને રોજ ગોળ દેતા અમે શેઠ ને તો ગોળ નું મેં કીધું ભાઈ એને એને ખાણ માં ગોળ આપવો પડે ગોળ ની ટેવ પડેલી છે ભાઈ ને કે કચ્છો વાંધો નહીં માયા ભાઈ આપણે ગોળ દેશ્યું તો એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચી ક્વોલિટી નો ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે ઈ તગાર ઉપર મૂકે ભેં દોવા બે હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જગ્યા નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાલુ લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે માયા ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય છે અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ગાંગડા કાપે કાપે ટુકડા કરે ને તગાર અરે મેં કીધું ગાંડા ભાઈ હાલો હું તમને શીખવાડું કારક કરક બુદ્ધિવાળા વાળા માણસો ને બુદ્ધિ વગેરેના માણસો બુદ્ધિ દેવા જાય છે ભાઈ મારા બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી

આ કયો ગોલ આવ્યો તા હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળની ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે હું કહી દઉં હવે ભેંસ મોર મૂકો ભેંસી ભેંસી ભેંસ કેટલું સાચા કરે અને ભેંસ દોઈ લેવાનું ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો શીખવા કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો ક્યાં ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે એમ કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા હોય મારા રામ જાણે એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈક કરે તો છે જી કેવડું ભાઈ અને એમાં અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ ડોઢા સુધરે ને નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ સાયન્સમાં બધાય અર્થશાસ્ત્રનો માણસ અવળો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ અને ભગવાનને મળ્યો ઠપકો દેવાનું સમાજને મળ્યો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કંઈ છે જ નહીં માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધા ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને છું મારો દીકરા મારે હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજ વિકાસ કર મરી જાતા હતા શાર એકલા ઘૂટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભણ્યા આઠ વર્ષ ના છે અત્યારે શાર એકલા હિખ્યા હતા એને બદલે અત્યારે હાશી ખોટી વાત છે સાહેબ મેં ઘૂટેલા છે બે વર્ષ ત્યારે શાર એકડા આવડ્યા હતા એને બદલે અત્યારે ત્રણ વર્ષ છોકરો મોબાઈલ ના લોક ખોલ નાખે કે નથી ખોલતું ખોલ નાખે દેતા મોબાઈલ હાથમાં ઓળખી જાય ડો એક ભાઈ ઓફિસે બેઠા હતા ને તો જમરાજ આવ્યા જમરાજ કીધું કીધું હાલે મરતા બોલું કે ભાઈ મારા જે કેટલા પ્રોગ્રામ કરવાના છે હું મરતા કહું છો જમરાજા કે મિત્ર તરીકે કહું હાલ મારી હાલે

એટલે ઓલો એ ભગવાનને મળ્યો ઠપકો દેવાને ભગવાનનો મગજ ગયો ભગવાનનો જાય નહીં મગજ કોઈ દીધું હોય જ નહીં એને ભગવાન કે ચાલે મેં તને બુદ્ધિનું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર એને બદલે તું મારે આમાં ચેલેન્જ મળ્યો કરવા ભગવાનને શું કાને સર્કિટ જ ઉડાડ નાખવા દે તો ભગવાનને સર્કિટ ઉડાડ નાખવે ને આખી મેમરી જ થઈ ગઈ બસ આવું થઈ ગયું મેમરી વહી જાય હાબા ખરે ખરા નથી આઠાસ ભાઈ પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોંપ અપ ભોંપ ભગવાનને જો કયો હવે બરાબર પણ ભગવાનને આમ જો હજી આની પરીક્ષા કરી લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા અને પરીક્ષા કરી અને હામા મેળ્યા જય સોમનાથ ચીજી

તું ખબર તારી પત્ની હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વરની તાકાત નથી ના કાઢી શકે પેલા એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો હૃદયથી રહ્યો રહ્યો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજ થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમારે મગજ જ નથી મગજ મગજભાઈ તો ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાના ના વાત જામ મૂકીથી ન્યા લે આવ્યું ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગવાળાને જોઉં ને તો મને એની અંદર એ ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘેરે કાંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિષમભરની દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની હકાર તો હોય

તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કંઈકની જવાબદારી લઈ નહીં આવ્યા હશે ભલામાના માયાભાઈનો એમ પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું લઈને ભાઈ ગયા નહીં કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે આ બેઠા છીએ અમે આ સાઉન્ડ વાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપ વાળા નીચે કેટલા કામ કરે છે લાઈટ વાળા નીચે કેટલા કામ કરે છે આ સરવાળો માની લો સાહેબ વચ્ચે એક લુકેશ ના વિડીયો આવ્યો છે કે આ શું આ સત્યનારાયણની કથા ની ભાગવત કથા આ સ્ટોરીઓ શું સાંભળો છો આવો એક એક લુકેશનો ફોન આવ્યો વિડીયો આવ્યો છે સાહેબ કોનો તો મને ખબર નથી નહીં મારે વાત થઈ થઈ નહી પછી એને સ્વીકાર્યું હતું મેં તું શું બોલ્યો ભાઈ કે આ શું સત્યનારાયણની કથા લીલા ને કલા વતીની વાતું શું સોટી પીડ્યા છો મેં કીધું તું ભારતનું સંતાન જ નથી નહીં તો તને આવો વિચાર જ ન આવે ભલામાં કે આ દેશના ધર્મ અને શાસ્ત્રો સાહેબ તમે ઘડીક ભગવાન સત્યનારાયણ કોણ છે મારે નથી જોવા પણ એક સત્યનારાયણની કથા આપણા દેશના ઋષિ મુનિઓ સંતોએ બ્રાહ્મણોએ આ જે શિલા પાડ્યા છે ને એની અંદર કઈક ને કંઈક વસ્તુ છે એક જ સત્યનારાયણની કથા મારી પાસે પાંચ હજાર રૂપિયાની ફર થાય અને મેં સત્યનારાયણ ભગવાનની કથા રાખી તો તમે કલ્પના કરી કોઈ હતી કે એક મારા પાંચ હજાર રૂપિયા કેટલાના ઘરે પહોંચાય એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વેપાર સાથે જોડે છે કે કઈ રીતે તો એનો પૂજાપો જોઈ લો અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય કેલ્સી લવિંગ તજ હોપારી કયા રાજ્યમાં થાય સીધું થાપન આવે બાજો ઠાવે એટલે સુતારનો દીકરો આવી ગયો માથે કપડાનો થાપણ આવે ત્યારે તો રેટિયાથી કાતી અને ઓલાથી વણતા હતા એમાં ખરાબ થયેલું કાપડ એવા ટુકડા પડ્યા એ ક્યાં નાખવા તો સાહેબ પૂજામાં લઈ લેતા જેથી કરી અને એને બિચારાને ખોટ ન જાય અને એનું થાપણ બને એટલે કાપડિયું આવી ગયું એની માથે પાછું અનાજ ખેડું આવી ગયો એની માથે કળશ એટલે પાછો કહારાનો દીકરો આવી ગયો એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડૂનો દીકરો આવી ગયો નાળા ચડી રેટીઓ કાતનારો હૂતરવાળો આવી ગયો ફૂલ માળીનો દીકરો આવી ગયો હવે ગણવા મળો એક સత్యનારાયણની કથા એક પાંચ 5000 કેટલાના ઘરે તમારા પૈસા પહોંચે છે કેળુના પાન દરબારની વાડી આવી ગઈ હે તમે જવો તો ખરા આ મેળાવડા એટલે કર્યા છે સાહેબ મેળા ઉત્સવો કે અહીંયા કયક માણસો આ પાંચ દિવસની અંદર લાખો માણા તો આવશે પણ હજારો માણા જે પોતાના વરહની કમાણી કરીને વયા જશે ભલા માણા મારો કહેવાનો સૂર્ય છે આ આત્મનિર્ભરતાની વાતો મારા ઋષિ મુનિ વર્ષો પહેલા કરી છે એટલે આ જીવન જે છે મારો કહેવાનો અર્થ આરે મળીને કરવાની વાત છે સાથે રહીને જીવવાની વાત છે એકલા એકલા જીવવા તો આપણે ઘણા વાતો કરે ને ફલાણા ભાઈ એના દીકરાના લગ્ન બહુ સારી રીતે કર્યા તે એના દીકરાના લગ્ન એ ન કરે તો હું અનાથ આશ્રમ વાળા આવીને કરે એનો હતો ને કર્યા એને પણ પાડોમાં કોઈ નાનો માણા રહેતો હોય એના દીકરાના લગ્ન આવ્યા હોય વિધવા બાય હોય જો પ્રસંગ ના કરે તો સંબંધ તૂટે હોય અને એના દીકરાના લગન આવ્યા હોય ની વિધવા માં આહુડું પાડતી હોય ને ત્યાં જઈને કયો ને કે બેન આજથી હું તારો ભાઈ તું મારી બેન તારો દીકરો એ મારો ભાણે જ અને તારો એક પણ પ્રસંગમાં ઊણ પાવવા દઉં તો તારા ભાઈને એમ કહેવા જોડાનો ઘા કરજે મુજા તિની હું બેઠો છો કે આ આહુડો લુસો ને એ અખિલ બ્રહ્માંડનો માલિક પછી કોઈ દી તમારી આંખમાં આહુડા નો આવવા દે ભલા માણા આ ધરું સત્ય છે એટલે જીવન બહુ જેટલું જીવાય એટલું મોઢથી જીવવાનું લહેર કરી લેવાની ખોટે ખોટા વળ નહીં ખાવાના વાત એ છે એટલે ભગવત એ સંસ્કાર છે જનેતાના ઉદરમાંથી આવતા હોય છે

તું

હા બોલો મોઠી ઓઢીને ઊત હોય ને એ કે હા હા તો ખોટી વાત માયે પહેલો શબ્દ આપણને આપ્યો છે દીકરા કાલ હું ન હોઉં ને હા હા ધ્યાન રાખજે જગતમાં હકારાત્મક જીવજે હા બાપા હા હા નકારાત્મક જીવતો ની કોઈના ખોટા વિરોધમાં ન જાતો આપણે જીવે એવું જીવજો હકારાત્મક રહેજે એટલે અમારો કવિ લખે છે એ પાણી અમારી સાથે તબલામાં જે સંગત આપે છે તમને એમાં મજા આવી હોય તો તાળી પાડજો અમારો મુકેશ બારોટ બહુ હજી નાની ઉંમર છે બહુ નાની ઉમર છે એના બાપુજી મારે તબલા મુકેશ મારો ઠેક બરવાળા થી આવે છે તાળી ના આપણે થી એવો બેંજો ની અંદર ભાઈ સંદીપ એમને પણ તાળીઓના ના ગળાશ મને યાદ કરાવીરાનો માણીગર અશોક અને એવા જ બીજા અમારા માણીગર માણીગરજ નારાયણ સ્વામીથી લઈ અને માયા સુધી જેને સંગત આપી છે અનેક સંસ્થાઓએ જેના સન્માન કર્યા એવો ભૂપત મહેર મંજરાનું બહુ જૂનું નામ એને તાળવી નાખ્યા છે ભૂપતભાઈને આપણે બધાઓ અને સરસ મજાના શું માઇકના નામ ક્યાં ક્યારે છે ને શિંગાળા બરાબર આપણું ગુજરાતનું બહુ મોટું નામ શિંગાળા સાઉન્ડ અને વર્ષો છે આપણા મેળામાં અથવા તો મોટા જ્યાં જ્યાં ફંક્શનો હોય એમાં શિંગાળા સાઉન્ડ બહુ મોટું નામ હોય છે અહીંયા સિંગોડો નદી જેમ ઘૂઘવાટા કરે એમ શિંગાળા સાઉન્ડ મોજ કરાવે છે એને પણ આપણે તાળીના અને સોમનાથ ટ્રસ્ટમાં જેટલા કર્મચારીઓ કામ કરે છે કેમેરા વાળા મુનાભાઈ થી લઈ અને તાળીના ગળાથી આપણે એમને વધાવી લ્યો અહીંયા જિલ્લા અધિકારી થી માંડીને અમારા પોલીસ કર્મચારી મિત્રો હોમગાર્ડના મિત્રો મેળાની અંદર જેટલા સેવા કર્યા છે મિત્રો આ બધાને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો અહીંયા સફાઈ માટેની જેણે સેવા કરી છે એમને પણ હું આવકારું છું કારણ આજે આ સેલો દિવસ છે શેળામાં પાછા કાર્તિક પૂર્ણિમાના દિવસે આવતા વર્ષે મેં તમને કીધું એમ ભગવાન શિવ ધારે તો એ તો એ ધારે અહીંયા કોણ આવે સોમનાથ બોલાવે એ જ આવી કે માયા આયરનું ગજુ નથી સાહેબ તો આવતા વર્ષે હું અને ભાઈ કીર્તિદાન ભાઈ બને અમે અત્યાર સુધી જાહેરાત કરી છે

આવતી જાહેરાત કરતો ને નગર ચાપ હોવા એટલી ફેર તારી પાસે હોય કે ભગવાન સોમનાથ ની ખૂબ દયા છે બહુ અને મારા દીકરા પાસે છોકરાઓને આ બધા મિત્રો એનો મિત્ર બનાવી લીધેલા છે એટલે મારા દીકરા કોઈ એનાથી અજાણ્યા હોય એવું નથી એટલે ઈ મને કોર છે કે ભાઈઓ સંપત્તિ નહીં દેતો જાય પણ મારો દીકરો ને આવા મિત્રો દેતો જાય ને છે જ બધા હારે બેહે જ છે બધા કહેવાનો મતલબ કે આ મેળામાં જેણે જેણે સેવા કરી છે જેલના ભજીયા એ લોકો આવ્યા છે ને કેદી ભાઈઓ કેવો ભરોસો જોવો તો બોલો હજી થાકતો નથી હજી ફેરવી કરું તો થાકતો નથી સમગ્ર સોમનાથ ટ્રસ્ટ જીતુ પરિવાર બાપુ તમામ અધિકારીઓની અહીંયા જયારે હાજરી છે બધાય બધાયને ભગવાન સ્વામીઓનાથ કારણ કે આપણે તો હરિભેસ્ટ હરી મિલે એક પથ ને તો પરિવાર સારી જવાબદારી બેઠા છે એમને આ છે ધન્યવાદ આપો કારણ કે એને પહેલું પોસ્ટિંગ અમારા તળાજામાં થયેલા પીએસઆઈ તરીકે આવેલા હા એટલે અમુક અમે કીધું ને અધિકારીઓ પણ આપણને ગમે છે એટલે શેલી કડી મસ્તી <mully> કર <mully> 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 ઓથી નમો કસુરીશી ઓ રાજ મને લાગી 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 काशिनी तया संतमया सन्तमया गिरिशन्ता विशाकसि या ते रुन्द्र शिवा करुरभोरा आपकासिनी तया स्तन्वा सन्तमया गिरिशन्ता विशाकसि या ते रुन्द्र शिवा करुरभोरा पापकाशी तयाम सन् वा सन्तपया गिरिसन्ता विशासि या ते रुन्दसि तरुभो पापकाशी तयान सम सन्तपया गिरि सन्ता विशासी ओ तप સુગંધ પુષ્ટિ વર્ધન ગુરુંધ સોમનાથ મહેવ સોમનાથ મહાદેવ સોમનાથ મહાદેવ દ્વારી ચારે